વડોદરા શહેરના મકરપુરા વિસ્તારમાં બે બુટલેગરો વચ્ચે ખૂની ખેલ ખેલાયો હતો, જેમાં એકને બીજા બુટલેગરે ચપ્પુના ઘા ઝીકી દીધા હતા. આ માથાકૂટમાં બંને બુટલેગરને ઈજા પહોંચતા સારવાર અર્થે એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડાયા છે. પોલીસે આ અંગે આગળની તપાસ હાથ ધરી છે. વડોદરા શહેર પોલીસના મકરપુરા પોલીસ મથક હદ વિસ્તારમાં પ્રોહિબિશનની રેડ કરી થોડા દિવસ અગાઉ એક આરોપીને પોલીસે ઝડપી પાડ્યો હતો, જેની તપાસ અને પૂછપરછ દરમિયાન તેણે એક વ્યક્તિનું નામ પોલીસને આપ્યું હતું. આ વ્યક્તિ દ્વારા આ અંગેની અદાવત રાખી તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરવામાં આવતા લોહી લુહાણ હાલતમાં ઇજાગ્રસ્તને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાથી વિસ્તારમાં અફરાતફરી મચી ગઈ હતી અને વિસ્તારના લોકો ભેગા થઈ ગયા હતા. ત્યારે થયેલી ભીડમાંથી કોઈએ પોલીસને ફોન કરતા મકરપુરા પોલીસ સ્થળ પર દોડી આવી હતી અને સમગ્ર મામલે તપાસ હાથ ધરી હતી. પોલીસે આ બે જણા વચ્ચે થયેલ મારામારીમાં ઇજાગ્રસ્તને સારવાર કરવા હોસ્પિટલ ખાતે મોકલી આપી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
કંટ્રોલ વર્દી મળી છે કે અહીંયા કંઈ મારામારી થઈ છે સામસામે અને આ જે આરોપી અત્યારે જે એસએસજી હોસ્પિટલ જાય છે એણે હુમલો કર્યો છે. એ અમે તપાસનો જ વિષય છે. હું ત્યાં પોતે હોસ્પિટલ જઉં છું, બાકીની બાઇટ હું તમને આપીશ, કારણ કે અત્યારે ઇમરજન્સી ત્યાં પહોંચવાની છે.
કુછ 4-5 દિવસ અગાઉ મકરપુરા પોલીસ સ્ટેશન દ્વારા એક કેસ કરવામાં આવ્યો હતો 6 પેટીનો. એમાં આરોપી હરિઓમ નામનો વ્યક્તિ હતો અને જે તપાસમાં અમુક બીજા નામ ખોલવામાં આવ્યા હતા, એમાં જે નામ ખોલવામાં આવ્યા હતા એમાંનું એક નામ જતીન કરીને હતું, જતીન રાઠવા હતું. અને એ અદાવતમાં કે તે મારું નામ કેમ પોલીસને આપ્યું એ અદાવતમાં આજે એ નશાની હાલતમાં અહીંયા આવ્યો હતો અને ચપ્પાથી છરીના ઘા કર્યા હતા. તુરંત જ પોલીસ સ્થળે પહોંચી ગઈ હતી અને જેને ઘા વાગ્યા છે તે હરિઓમને એસએસજી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો છે અને એની હાલમાં સારવાર ચાલી રહી છે. તથા જે આરોપી છે જતીન રાઠવા, તેને પણ થોડી ઈજા થઈ છે અને તે પણ બેહોશ હાલતમાં હતો, તો તેને પણ હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે અને આગળની કાર્યવાહી અને આગળની તપાસ છે સાયન્ટિફિક એવિડન્સ કલેક્ટ કરીને પોલીસ સ્ટેશનથી કરવામાં આવી રહી છે.